હાલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અને જુઓ, આપણે સવાર સવારમાં નાસ્તા પાણા નાસ્તા પાણી કરી અને હવે આપણે જો આ વંડીનું કામકાજ લઈ લીધું છે. આજે આ વંડી કાઢી નાખવાની છે. તો લસુબેને હવે પાયો સાપી દીધો છે.
હોય તો લઈ જાય.
જો આ રાવણા કોઈ સોફા હોય તો લઈ જાયજો.
એક આંબો છે.
આંબો છે.
પપ્પા, આ ઘરે
અબા, તમે સાઈડમાં ગયા જાઓ તો હવે ત્યાંથી. તો હાલો મિત્રો, આપણે હવે વંડી હરખી કરી નાખીએ, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, તો જુઓ અમારા હરેશભાઈ આવ્યા છે વંડી સણવા, સલાહ દેવા.
સલાહ દેવા.
હમણાં સણા થોડા સલાહ દેવા આવે.
ગણેશ આ કાચી બેન.
શેણા દેવા શેણા.
હાલો મિત્રો, જો મેં એકલા કેટલું કામ કર્યું બતાવું. જો આ એકલા એકલા કેટલી વંડી મારી દીધી.
ખોટું તો બોલાય જ નહીં હો જઈલા.
આ કાંઈ ન કરતી.
આ ઠામડા કોણ ઉટકવાય છે તું?
તો હા, જમીન થઈ ગયો એટલું બહુ બહાર નીકળતી છે, બહુ વજનમાં છે હો ભાઈ. હવે હવે આમ નાખવા દેજો,
નહીં, અહીંયા જ નાખવો છે મારે.
આમ નાખવા દેજો ને નાખી એક જ હવે હું. જો લસુબેન અમારે હવે કાપે છે. શું કહેવાય ને? હે, એને શું કહેવાય?
એને પાન કહેવાય, પાન.
આના પાન કહેવાય ઓલાના નાગરવેલના. પણ ખાવા હોય તો ભાઈ તાત્કાલિક લઈ જાયજો. જો આનું મુહૂર્ત થઈ ગયું છે તો વંડી પેડીને તાતો આવવાનું. મારા માં કાંઈ ન કરતા, થોડું થોડું કામ કરે ખાલી. આમાં ગૌઠામાં સલાહ જ દે, કાંઈ ન કરતા. આ તો આ તો જો આનથી કરતી ને ઉપરથી આનથી તો
આ દેખો દેખો.
આવડી આ ઉપર જો બહાર નીચે ઉપર જોવું હોય ખાલી એકવાર. અમાર ભાણું બા જોવો કે બધા કરે હું ઈ કે હા.
એનો હાલે
તો કેમ વંડી મારી તમને બતાવું. ખાલી તો પાણો ત્યાંથી કે ખેબલો ને જો સમજો,
તો જો બધું હાલે, બધું હાલે.
આ ચાલશે જ નહીં તો તારે ગમે એમ કર.
હવે કાંઈ નહીં, એમ જ રહે ગઢામાં.
ખાલી એમ નો હાલે.
આ રેડી થઈ ગયું હવે તો.
હાંધી
સાઈડમાં થપ્પો મારી દેજે બીજો.
પણ આ વેસલું કાઢ નાખી નકર.
આની માં છે ને વેસો વેસ આવવું જોઈએ. આગળ આ બે ની વેસો વેસ આવવી જોઈએ તો હાંધો ભેગો થાય. એ તો બધું રેડી કરી દીધું
આ કાઢ નાખું વેસલું.
બધું કાઢવું જોઈએ તારે.
બધું નહીં, ખાલી વેસમાંથી વેસમાંથી કાઢ નાખું.
તો પછી શું કરી
અહીંયા સુધી આ સુધી કાઢવું જોઈએ.
આ બે કાઢ નાખું નાના.
એ તને શું નડે? હવે આની
આ એના લીધે જ આ બધું થાય છે. આમ જો,
આની માથે ઓલી બાજુ આ બાજુ છે ને.
આ કાઢ નાખું નકર આ.
હાલો મિત્રો, તો હાલો હવે તો લીલો અમારે લસુબેને નાગરવેલ કાપી નાખી છે. અમે ગૌઠામાં તો માલને જ ઉપાધિ હોય. હાલો મિત્રો, તો આપણે વંડી પાછી મારી રાખીએ હવે. બાય. હાલો મિત્રો, તો જુઓ આપણે ઉનાથી દવાખાને પાછા આવી આવ્યા છે. દવાખાને ગયા હતા, પાછા આવ્યા. અહીંયા આવ્યા તો જોઈ લ્યો, વંડી એમને મારા હાટો રહેવા દીધી. આ એક આવીને આપણો દીકરો કરીએ. તો હાલો હવે આપણે ખાઈ લઈએ, ખાઈને પછી પાછા વંડીએ બાબા ટીપા દઈએ. અમારે ફ્રીજની ભાઈ ડિલિવરી થઈ ગઈ છે બે. હવે કરિયાવર ધીમે ધીમે શરૂ થવા માંડો આવવાનો. બે ફ્રીજ આવી ગયા છે. હવે હું ભાવના આવ્યા એ ખબર નથી કાંઈ. હાલો આપણે જમીને પાછા ફરી મળીએ.
ઓ મિત્રો, આ ભાઈ બંને અહીંયા કામે આવ્યા, અહીંયા બેઠા ફોન જોવે. આપણે ભાઈ ઘેરથી બધું કામ બતાવીને ભાઈ બંને અહીંયા કામે આવ્યા હતા, તો આ બધા બેઠા અહીંયા. નયનભાઈ આવેલા હવે, નયનભાઈ. હાલો પછી પાછા ફરી મળી. હાલો મિત્રો, તો જોવો હવે જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમારા મેન આ ભાઈ છે અહીંયા ટીમના, અમારી આખી ટીમનો મેન છે. તો જમવાની તૈયારી થઈ ગઈ છે. ધર્મેશભાઈ વિજાભાઈ ભાલિયાનું આજે ફુલેકું છે અને ફુલેકું કાયદેસર ગાંડું કરવાનું છે, એ ફાઇનલ છે આજે. હાલો મિત્રો, તો આપણે પછી થોડી વાર પછી પાછા મળીએ. આ અમારા વિજયભાઈ.
ફોકસ કરો કેમેરામેન. હા હા લા. આ અમારે પરાભાઈ છે, એ વાટકા અને થાળી આપે છે. આ રોહિતભાઈ છે, થાળીઓ આપે છે. વિજયભાઈ છે, શીરો આપે છે.
ગાંઠિયા દેખાડજો, ગાંઠિયા ખાવા હોય તો વહી આવજો,
આપણે જયદીપભાઈ છે, મેન બ્લોકના અધ્યક્ષ,
ગાંઠિયા ખાવા હોય તો વહી આવજો.
ગાંઠિયા વેચે છે. અમારે નયનભાઈ છે, નયન ડાબલા, એ ખમણિયું વેચે છે, બહુ સારું કામ છે એનું. અમારે વિજયભાઈ છે, વિજયભાઈ છે એ શાક વેચે છે.
શાક વેચે.
જવું શાક સેવાનું છે ભાઈ. ઊંઝું ઊંઝું છૂટું. અમારે રણછોડભાઈ છે, રોટલી વેચે છે. અમારે જયદીપભાઈ છે, બાજુમાં કિરીટભાઈ ઊભા છે. આપણે સંભારો વેચે છે. હા ભાઈ ઓગેશભાઈ છે, આપણે દાળ વેચે છે. તારું નામ શું છે? રાહુલ કે ભાઈ? આપણે ભૂંગળા વેચે છે. આનું નામ શું છે? જયદીપભાઈ છે, આપણે ભાત વેચે છે.
હાલો મિત્રો, તો જઈએ અમે બધા ફુલેકામાં. હવે દોસ્તારનું ફુલેકું છે, જઈએ બધાય. જોઈ લ્યો મારે ગેંગ હાલે હવે. હે હાલો આગળ બતાવીએ ડિસ્કો, અમારા દોસ્તાર બધા કેવો કરે. કાંડું જ હોય અહીંયા ભાઈ. હાલો મિત્રો, ફરી પાછા મળીએ.
D J Rabin R V S S.
Ujay Ujay.
D J Jata Mixing.
D J Ghanshyam. D J Ghanshyam Rajpura Mixing Manu. Hitesh Rajpura.
आवाज दूर दूर तक जाने।